panchmahal જિલ્લાના શહેરા તાલુકાના માતરિયા વ્યાસ ગામના ડુંગર ખાતે છોતેરમાં તાલુકા કક્ષાના વન મહોત્સવની ઉજવણી વિધાનસભા ગૃહના ઉપાધ્યક્ષ જેઠાભાઈ આહિરના અધ્યક્ષતામાં કરાઈ હતી. આ કાર્યક્રમના ઉપસ્થિત મુખ્ય મહેમાનોએ પર્યાવરણને બચાવવા વૃક્ષોનું નિકંદન થતું અટકાવી સો કોઈને એક વૃક્ષ વાવીને તેનું જતન કરવાની અપીલ કરી પર્યાવરણને લગતો સંદેશો આપ્યો હતો. ડુંગર ઉપર આવેલી ખુલ્લી જગ્યામાં કાર્યક્રમના અધ્યક્ષ સહિત ઉપસ્થિત સો મહાનુભાવોના હસ્તે લીમડો, આસોપાલવ, વડ, પીપળ, બદામ સહિતના વિવિધ છોડોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. વન વિભાગ દ્વારા કાર્યક્રમના અંતે હજારથી વધુ છોડનું વિતરણ કરાયું હતું.
માતરિયા ગામે વન મહોત્સવની ઉજવણી કરવા માટે અહીંયા એકત્રિત થયેલા તમામ કાર્યકર્તાઓ, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, પ્રમુખશ્રી બધા મળીને આજે વન મહોત્સવ નિમિત્તેનો કાર્યક્રમ રાખેલો છે. કાર્યક્રમની અંદર ખૂબ મોટી સંખ્યામાં પ્રજાજનો આવ્યા છે અને સત્તર તારીખે દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબનો જન્મદિવસ છે. એ દિવસે બ્લડ કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલું છે. બ્લડ કેમ્પમાં વધારે વધારે સંખ્યા આવે અને વધારે વધારે બ્લડ ભેગું કરે એવી સર્વ શહેરા તાલુકાની પ્રજાજનોને વિનંતી છે. અને આજરોજ જે વન મહોત્સવ નિમિત્તે અહીંયા સરસ સુંદર જગ્યા છે, અહીંયા પણ વૃક્ષો વાવવા માટેની પણ મેં વ્યવસ્થા કરવાનું કીધું છે. એટલે વધારે વધારે વૃક્ષો વાવશે. શહેરા તાલુકાની અંદર પૂર્વ પટ્ટીની અંદર પાણીની જે સમસ્યા હતી એ લિંકિંગ, તળાવ લિંકિંગ યોજના કરવાથી પાણીની વ્યવસ્થાનું પણ કામ પૂરું થયેલું છે. એટલે અહીંયા મને લાગે છે કે શહેરા તાલુકાના પૂર્વ પટ્ટીના તમામ ગામોને પણ પાણીની સુવિધા મળી રહેશે. એનાથી ખૂબ મોટો ફાયદો થશે, પશુપાલનનો ફાયદો થશે, ખેતીમાં ફાયદો થશે. એવી નિમિત્તે આજરોજ છોતેરમાં જન્મદિવસ છોતેરમાં વન મહોત્સવના વૃક્ષારોપણનો કાર્યક્રમ પૂરો થાય છે.
પાર્થિવ દરજી, Divyang News, Panchmahal.